ચાંદીપુરમના કેસ બાબતે વાત કરું તો રાજ્યમાં જેમ ખાસ કરીને ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતને અન્ય જિલ્લાઓમાં સૌરાષ્ટ્રમાં પણ જે રીતે ચાંદીપુરમના કેસો જોવા મળી રહ્યા છે એના સંદર્ભે તારીખ અઢાર સાતના રોજ માન્ય આરોગ્ય શ્રી અને રાજ્યના અગ્ર સચિવ આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર રાજ્યના બધા જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારી સાથે ખૂબ જ ઊંડાણપૂર્વક બ્રિફિંગ કરવામાં આવેલ હતું અને બીજા જિલ્લાઓમાં પણ કંઈ ના થાય એની તકેદારી રાખવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી એના સંદર્ભે આપણે પણ અહીંયા કચ્છ જિલ્લા આરોગ્ય તંત્ર મારફતે જિલ્લાના તમામ મેડિકલ ઓફિસર તાલુકા હેલ્થ ઓફિસર તમામની એક તાકીદની બેઠક બોલાવી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને અને બધાને આપણે આગતરવું જે આયોજન કરવું ખાસ કરીને આ જે ચાંદીપુરમ વાયરસ છે એક પ્રકારનું ફ્લાય ડસ્ટ જે ડસ્ટ ફ્લાય નામની એક એ હોય કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં કાચા મકાનો હોય એની તિરાડો પડેલી રહેતી હોય એમાં એ રહેતી હોય છે અને એ પછી કોઈને બાઈટ કરે કરડે તો એના દ્વારા પછી એ આગળ ફેલાતું હોય છે તો ખાસ કરીને તાત્કાલિક આવા જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા તો કાચા મકાનો હોય તો એને લીપણ કરવા માટેનું સૂચનાઓ આપવામાં આવેલી છે અને એના માટે ટીસીએલ પાવડર મેલેથિનિયન પાવડર જે આવતું હોય એ પણ આપણે તાકીદનો અહીંયા મંગાવી લીધેલો છે છ ટનનો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે એટલે ખાસ કરીને ડસ્ટિંગની કામગીરી જો આપણે કરીએ તો આ ક્યાંય ફેલાય આ એક એપિડેમિક એટલે એવો કોઈ ચેપી રોગ નથી કે જે ફેલાય પણ ખાસ કરીને ચૌદ વર્ષથી નીચેના બાળકો હોય એના એમાં આમાં શક્યતા રહેતી હોય છે કચ્છ જિલ્લામાં આપણે એક દેવપર ગામ છે નખર તાલુકાનું એમાં એક રિયા રાઠોડ કરીને એક નાની દોઢ વર્ષની બાળકીને અત્યારે આવેલું હતું તો એને તાત્કાલિક સારવાર માટે આપણે જીકે જનરલ હોસ્પિટલમાં એને એડમિટ કરવામાં આવેલી છે અને અત્યારે એની પર્સનલી મેં પણ ડૉક્ટર સાથે વાત કરેલી છે ડૉક્ટર રેખાબેન સાથે અને આપણા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીભાઈ ફુલમાલીભાઈ છે એ પણ સતત એ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ફૂલમાલી અને ડોક્ટર બુચ બંને પણ એના સતત સંપર્કમાં છે અને જરૂર પડાય તો આપણે આગળ પણ શિફ્ટ કરવાની તૈયારી છે પણ હાલનો સંજોગો જોતા એવું લાગતું નથી શું આ આ છે છે એવું કે આના માટે અત્યારે અમે તો ત્યાં સુધીની તૈયારી કરી છે કે કદાચ જો કેસો વધે તો આપણે આઇસોલેટેડ વોર્ડ કરીએ એના માટે પણ જિલ્લા તંત્રએ વિચારણા કરી રાખી છે એટલે પીએસસી લેવલે તો એક પ્રાથમિક સારવાર થશે ખાસ કરીને આ એક એવું છે કે મગજના રોગને લગતી બાબત આવે છે એટલે સામાન્ય સંજોગોમાં આ સિઝનમાં આવા કેસો થતા હોય પણ જો એનાથી ઉબકા આવે અથવા તો ખેંચ આવે એવું થતું હોય તો પછી એના આપણે એના પુણે ખાતે અને પીએસસી આ રોગ એવું છે કે આના માટે અત્યારે અમે તો ત્યાં સુધીની તૈયારી કરી છે કે કદાચ જો કેસો વધે તો આપણે આઇસોલેટેડ વોર્ડ કરીએ એના માટે પણ જિલ્લા તંત્રએ વિચારણા કરી રાખી છે એટલે પીએસસી લેવલે તો એક પ્રાથમિક સારવાર થશે ખાસ કરીને આ એક એવું છે કે મગજના રોગને લગતી બાબત આવે છે એટલે સામાન્ય સંજોગોમાં આ સિઝનમાં આવા કેસો થતા હોય પણ જો એનાથી ઉબકા આવે અથવા તો ખેંચ આવે એવું થતું હોય તો પછી એના આપણે એના પુણે ખાતે એના સેમ્પલ લઈને મોકલવામાં આવતા હોય છે અને સેમ્પલનું રિઝલ્ટ જો આવે પોઝિટિવ તો એમાંથી પછી એ ડિટેક્ટ થતું હોય છે